એના માટે આખી સમાજ ને ટાર્ગેટ ના કરો બરાબર હવે હું તમને એવું કઉ છું ભાઈ હા કે આપડે એવી કઈ ઈચ્છા હોય ને તો કે આપડે ગાંધીનગર આજુબાજુ કે કઈ સાતલપુર જ સાથલપુર એટલે કે આવ્યું ગાંધીનગર ની આજુબાજુ માં આવ્યું ને ના ગાંધીનગર નહીં પાટણ જિલ્લામાં આવ્યું પાટણ જિલ્લામાં આવ્યું તો ત્યાંથી આપડે હરુભરુ મળવું હોય તો તમે કેટલા કિલોમીટર સુધી આવી જાવ અમે બાજુમાં છે તમે સાતલપુર આવી જાવ એટલે મળી લેશો ના અમે હું જાફરાબાદ નો છું એટલે જાફરાબાદ થી આયા મારે કેટલું દૂર થાય એટલે તમે આમ અડધે અર્ધે નો આવી શકો હું મારા કણે વાહન નથી હું ખેતર છું ના એટલે તમે એવું કીધું કે મહાભારત તો અમે પૂરું કરીએ એ મહાભારત ને પૂરું કરી એમ નઈ મહાભારત જે રચાયું તું ને એ ત્યાંથી આયરો હતા ને અત્યારે જે તમે મહાભારત જે રચાવ રહ્યો ને એ આયરો નથી રચાલ એમ બાકી અમે પાછા પૃથ્વી વિજેતા સમ્રાટ વીર માધાતા ના વંશુ છે અમે કઈ તમને કઈ બીજા વંશી ચેન્જ કરી દીધા તમે ગાડું તો દીધું નથી એટલે હું એવું કહું છું તમે જે વિડીયો વાયરલ કર્યો ને એટલા માટે હું કહું છું કે જો હરુભરુ આપડે મળવું હોય તો તમે અર્ધે ઉધી આવી જાવ અમે અર્ધે ઉધી આવી જઈએ હા તો હું અહિયાં સાંતલપુર છઉ બરાબર અડધે મળી જાવ એવું નહીં અડધે મળી જાવ એવું નહીં કઈ ગામનું કૂતરો ગામની અંદર ભસતું જ હોય બરાબર કૂતરો ગામ ને કૂતરા ને ભાષવાની વાત નહી મારા પાસે સાતન સગવડ હત ને તો હું સામે આવી જવું એવું નહીં કાય અર્ધે સુધી આવી જ તો ભલે એવું નહી કે ટાઈગર હોય ક્યાં થાય એટલે અર્ધે અમે આવી જઈએ મારી વાત મારી વાત જે હીરા સોલંકી તમને શું થાય એ જે કયું મારા ભાઈ છે કેમ